નમસ્તે ખેડૂત મિત્રો, હું પોતે જોઈતાભાઈ માળે, ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝર બ્રાન્ડ નામ અને કંપનીનું નામ છે Govardhannathji energy L L P G Kheda. આપણે આવેલા છીએ અત્યારે અમીરગઢ તાલુકાના માધવિયા ગામે અને એક પ્રગતિશીલ ખેડૂત છે. આપણે ટોટલે ટોટલ ઉત્પન્નની પ્રોડક્ટો વાપરેલી છે, તો આપણે એક ખેડૂત જોડેથી ટોટલે ટોટલ રિવ્યૂ લેશું કે આપણી પ્રોડક્ટથી એમને શું રિઝલ્ટો મળ્યા છે એ આપણે ખેડૂત જોડેથી જાણશું. નમસ્કાર, આપનું નામ,
નમસ્કાર, મારું નામ ભરતભાઈ રૂગનાથજી માળી,
આપનો મોબાઈલ નંબર?
ચોરાણું બે એંસી સુડત્રીસ જીરો ઓગણએંસી.
હવે આપણે ભરતભાઈ દર સાલ આપણે વાપરીએ છીએ, તો અત્યારે તમે જે આ પ્લોટની અંદર કેસરી ફોસ અને ઉત્પન્ન ખોળ જે વાપર્યું છે એના વિશે તમે બધા ખેડૂતોને શું કહેવા માંગો છો?
હું તો આજ બે વર્ષથી આ પ્રોડક્ટ વાપરું જ છું ને એનું રિઝલ્ટ એકદમ સુપર ને સારું જ મળે છે. અને આમાં સોનિયા ખાતરની મેં યુઝ જ નથી કર્યું.
હમ
આપણું કેસરી ફોસ અને ઉત્પન્ન ખોળ આ બંને જ વાપર્યું છે.
આ બે બંને જ વાપર્યું.
અને આ ક્વોલિ આ પ્રોડક્ટ બે વર્ષથી હું વાપરતો આવ્યો.
હા,
એનું ઉત્પાદન સારું, ટ્યુમર બેવામાં બી એકદમ મૂળને મૂળ ગંઠી થતી નથી.
હમ
અને હાલ તમે જુઓ આ છોડનો ગ્રોથ બધી રીતે બટાકાનું ટ્યુમર સાતથી આઠ આઠ બેઠેલા છે, બરોબર?
આ બટાકા છે, એક જ સાઈઝ, પાંત્રીસ દિવસનું એક જ ડોકો છે અને ફક્ત ને ફક્ત પાંત્રીસ દિવસ થયા છે અને આ ખાલી પોખરાજ વેરાયટી જ છે, બરોબર?
હા, એક જ ડોકાના પાંચ.
પાંત્રીસ દિવસના છે. હું તમને હમણાં કોશિશ કરીશ નજીકથી બતાવીશ આની સાઈઝ. તો આપણે બીજી ભરતભાઈએ જે પ્રોડક્ટ વાપરી છે, બીજી પ્રોડક્ટ, ભરતભાઈ તમે જે પહેલી જ આપણે યુઝ કર્યું હતું પ્લાન્ટ બુસ્ટર અને ઉત્પન્ન સુપર મરચાની અંદર, તો એના વિશે તમે બધા ખેડૂતોને શું કહેવા માંગો છો?
હા, મને તો રિઝલ્ટ એકદમ સારું મળે ને ખેડૂતોને એ જ ભલામણ કરું ને કરું જ છું કે આ વસ્તુ વાપરવાથી આપણને રિઝલ્ટ મળે છે અને પ્રોડક્ટ સારી છે.
હા હા બટાકાની અંદર તમે જે ગઈ સાલ જે યુઝ કર્યો હતો ટામેટીમાં, ટામેટીની અંદર જે પ્લાન્ટ બુસ્ટર અને ઉત્પન્ન સુપર તમે યુઝ કર્યો હતો ને એનું જે હાઇટમાં શું તફાવત?
હાઇટમાં પેલું જે નહોતું કર્યું એમાં એકદમ છોડ દબતા હતા અને પેલું જે વાપરેલું એમાં છોડની ગ્રીનેસ અને હરિયાળી અને એકદમ ઉપરતા છોડ.
હવે ભરતભાઈ તમે આમ તો બે વર્ષથી કંપની કંપનીને પરિચય છો, તો બધા ખેડૂતોને તમે ઓલરેડી આ સાલ માન લો કે તમારે એક ભાઈ છે કનુભાઈ, તો કનુભાઈ આ સાલ આપણું ઉત્પન્ન ખોળ અને કેસરી ફોસ કેટલું યુઝ કર્યું છે અંદાજિત?
કનુભાઈ એને મારે ખ્યાલથી સો બેગ, સો થી દોઢસો બેગ જેવું કે ખોળ ઉત્પન્નનું અને પચાસ એક બેગ કેસરી ફોસ હા વાપરીને એનું રિઝલ્ટ પણ હાલ બી તમે ખેતરમાં જશો ને તો આખું અલગ જ પડે છે, એકદમ સારો અને રિઝલ્ટ સારું.
ખોળ, હા, પચાસ એક બેગ કેસરી ફોસનો યુઝ કર્યો છે. હા, અલગ જ,
અને ખેડૂતોને પણ એ જ ભલામણ કર્યું, આ વસ્તુ વાપરો તમે.
બરોબર. ઘણી બધી કંપનીઓના અત્યારે ડેમોન્સ્ટ્રેશન હોય છે અને તમે હવે આમાં પુરવાઈ જ ગયા છો, તો પ્લાન્ટ બુસ્ટર પણ તમે વાપર્યું છે. આ સાલ બધું મિલાઈ અને કુલ પ્લાન્ટ બુસ્ટર તમે કેટલું વાપર્યું છે અંદાજ?
મેં બટાકામાં હમણાં સ્પ્રેમાં બીજામાં સો લીટર જેવું ઉપયોગ કર્યો.
સો લીટર.
હા, બુસ્ટર અને પ્રો, હા બંને મિક્સ કર્યું સ્પ્રેમાં, રિઝલ્ટ બે એકદમ.
હા, પ્રો મિક્સ કરીને સ્પ્રે કર્યો, સ્પ્રેમાં કર્યો છે, બેસ્ટ રિઝલ્ટ. તો અધર જે ઘણા બધા કેમિકલ્સ આવે છે એના કરતાં તમને ઓર્ગેનિકમાં શું ફાયદો થાય છે?
ઓર્ગેનિકમાં એમ કે જમીનની ફળદ્રુપતા વધારે અંદર રહે અને પેસ્ટિસાઇડ વાપરવાથી આપણો જમીનનો નાશ
હવે ભરતભાઈ, ખોળ તમે ખૂબ જ વાપર્યા છે, ઘણી બધી આ લાસ્ટ પોઈન્ટ છે, ઘણી બધી કંપનીના વાપર્યા છે અને તમે ગઈ સાલથી આપણે ઉત્પન્ન ખોળ વાપરવાનું ચાલુ કર્યું છે, તો ખોળ તમે ઘણી બધા વાપર્યા છે અને આપણામાં અને બીજામાં શું તફાવત?
આપણા ખોળમાં તો પ્યોર ખોળ જ આવે છે ને બીજા ખોળમાં માટીનો ભાગ વધારે એટલે વજન વધારે.
હા હા
અને આપણું ભલે ત્રીસ કિલોની બેગ છે પણ પચાસ કિલો જેવું મતલબ એનું બેગની સાઈઝ ધરાવે.
હા ઓકે હા.
ભલે ત્રીસ કિલો આવે પણ એનું પચાસ કિલોની, હું તો કહું એંસી કિલોનું કામ કરતી છે આપણી.
સેન્દ્રિય ખાતરનો રાજા ઉત્પન્ન ઓર્ગેનિક ખાતર.